એ આદુ મંતર જાદુ મંતર કરો ગુરુજી.
હા, આજ તો આદુ મંતર જાદુ મંતર જ કરવું હો.
હા, તો છોકરા રાજી રાજી કરી દો.
આજ તો પબ્લિક ને ગિરનાર નો કારોતરો બતાવીએ હો. શું કરું હું?
હવે તો એનું જ પકડવાની હોય.
તો તો અહીંયા જ ખેલ બતાવીએ.
આ જગ્યા જ આપણો ખેલ બતાવવા જવાનું લાગે.
હા, તો અહીંયા જ બતાવીએ.
હા, ચલો તાર.
હા,
આ લેબડાની સવાર ને છે ને મસ્ત બેહાય હોય.
આજ તો ધોળા બગલા જેવા માણસો દેખાયા ને.
હા, દેખાય તો હા હો.
જય માતાજી બાપુ.
હા હા બાપુ.
અમે આવીએ તે ગિરનાર બાજુ આયા બાપુ.
હા,
અહીંયા સાપ બતાવાયા, કાળોતરો લાયા,
હા, ગિરનારનો
સાપ લાયા. તમારું મન ખુશ થઈ જશે, છોકરા
ગિરનાર,
લાવ બાપુ, બતાવ ખરા યાર.
રાજી થઈ જશે.
આ ગિરનાર નો પવિત્ર નાગ છે આ તો.
પબ્લિક બહુ ઓછી છે બાપુ.
છોકરો બેઠો હો હાચી.
તમે આનો દર્શન કરો તો તમારો બેડો પાર થઈ જાય.
પબ્લિક ના છોકરા થોડાક બોલાવી લાવો તો અમે અમારો ખેલ બતાવીએ ને અમે થોડુંક રોજી રોટી મળે અમને.
હા, બોલાઈએ છોકરો બોલાઈએ.
હા, તો બોલાવી લાવો, અમે આવી બેસીએ. તમે આ બાજુ ફરી જતો સારું. વડીલો, આ ગિરનાર થી આપ લાવ્યો.
હા હા બાપુ,
બાપુ ને કેવાનું નકા આ બાપુ ને કરશે ને તો નાસ્તો નહીં આવે.
લે બતાવો ખરા પણ હું
બતાવીએ, ભરે ને શાંતિ રાખો.
કહે તો કોઈ ડોક્ટર ની અંગ્રામ ના, આ તો હાપ એવો હોય.
થોડી ધોતી બહુ દેખાય મને. બાપુ, ભગવાન તમને વધારે જીવા એવી આશા હો બાપુ. એકની મારે હથેળી જોવી છે. આઈ જાય તું ભાઈ.
લ્યો, કોઈ દેખો ને ગુરુજી.
ગુરુજી કશું દેખાતું તો નહીં લાગે, હાથ હારા નહીં ધોતું લાગે તું.
લે આ તો રોજ જઉં છું.
હું રોજ ધોઉં તો તમ કશું દેખાતું નહીં.
તમ ચશ્મા ના આયા.
આપા કરું
હોવા
કે રવિવાર કરું, મંગળવાર કરું?
રવિવાર.
રવિવાર કરું તો મારી વાત વગર તારા ઘરમાં સારું ચાલશે એવી હું આશા લઈને આવ્યો, બરોબર?
હોવા.
તો હું કહું એટલું કરે.
હા
લા તાર વાત. મંગળવારે લોટલા કરવાના, કૂતરો નાખવાના અને રવિવારે આપા કરવાનું, સોમવારે ભૂસો હોઈ જજે.
હા લે બાપુ, તમે એવું તો ના હોય ને યાર.
ચાલ,
એવું હતું આપડે પૂછી ઉઈ જવાનું.
હા, કોકના ખવડાવીને આપડે પૂછ્યા ઊંઘ્યા તો બાપુની વાત એકદમ સાચી.
અરે આ ભૂસું હોઈ જવાનું. હા, આ છોકરાનું લાવ, હું જોઈ લઉં.
એમ બાપુ જોવો જ બહુ સારું યાર.
ભણવા દો હું
ના બાપુ,
તો તારે શું તકલીફ હ?
હાકુ બાપુ ને થતું એનું જો બાપુ.
ચમ હાકું નહીં થતું?
ઠીક હા.
બાપુ શનિ ગ્રહ તો જોજો ભૂલી ગયો.
શનિ ગ્રહ ના ના ગ્રહ ઉપર જઈને બેસી જવું પડે.
હાબુ તો બહુ ઠેકો નહીં, પણ ચાલ મેર જ નહીં પડતો.
નહીં નહીં પડતું તો મારે એક દોરી લુગડો લેજે, હું તારું કોમ કરી.
જો મેં નહીં પડતો અમારા ઠેકડાનો. હા બાપુ લઈ લો.
આ ગિરનારનો હાફ કાઢું ને એટલે એના દર્શન કરી લેજે અને દસ રૂપિયા મેળજે એના નારિયેળ લા, બરોબર?
ડંખ તો નહીં મારે ને બાપુ?
ના, દસ નહીં મારો,
રજા વગર અડવાન નહીં.
રજા વગર અડવાનું નહીં, નકર આટલામાં કોઈ દવાખાનું તારો કેસ લેવા તૈયાર નહીં થાય.
હા બાપુ.
એવું બાપુ?
આ ગિરનારનો સાપ છે.
આ સાફ કરી રે તો કોની નહીં માગું એવો
હા
એવું શું હાપ લાયા તમે?
આ તો જો
હા,
બાપુ આનું જોઈ લો ને, આ છોકરાનું આ છોકરાનું
આ છોકરાનું તું જોઈ લે ભાઈ.
આનું જો આના વાર જો આજ કે જો.
આયો આયો
હા બાપુ, હાચું કે જો હોય.
યા ભાઈ,
હા પણ
એટલે આગો ભાઈ.
ના ના, ખોટા આવે.
એ હા ભાઈ,
આનો તો ગુરુજી મંગળ ગ્રહ ના
તો મંગળ ઉપર જઈને બેસી જવું પડે.
ના ના, એનું કોક કરો.
તારે એક આહવાન કેવડાવવું પડશે.
છોકરો યાર ડા
બોલ કરે સાત હજાર ને એક રૂપિયો થશે.
એટલા બધા હોતા છે?
કરી દે ને યાર.
અમાર ધંધો હોય યાર એ તો.
એટલે તારું કોમ થતું હોય તો સાત હજાર હું સત્તર હજાર આપી દઈએ આપડે.
એટલા બધા ના હોય યાર.
બોલ, તારા ઘરમાં કોઈ તકલીફ નહીં રે,
કર દે નહીં.
કર દે ને. બોલો બાપુ, આ તમારો છોકરો હે ને?
ઓ મારો છોકરો બાપુ, તમે તો ખબર પડી?
આ તમારી મોજડીનો અને મોઢાનો કલર એ ખરખો જ આવે હે.
સાચી વાત છે.
ઝઘડા. હા, તમારો ગોમડામાં તો વટ છે બાપુ.
અને યાર, હા હા
બોલો કરશો?
હા કરશું.
હા તો સાત હજાર ને એક રૂપિયો થશે હવાનો.
આટલા બધા ના આવે, કરો.
બહુ છે યાર પેલા.
કરો બાપુ.
અરે આવો ભાવ ના હોય, અમે
ના ના આબુ
ના ના
તો કઈ
અમારે કોઈ લેવાનું નહીં. અમે તો
જો તમારું કે આટલા બધા ના આવે યાર,
આમાં અમારે કોઈ લેવાનું નહીં.
હું લેવા નહીં અમારે
ઉપર અમારે મહેનત ડબલ થાય અમે
ના ના, થોડો સમજો.
લેવાનું.
થોડા ઓછા કરો.
ઓછા કરો.
તો બાપુ, અમે તો અમારે સમાજ સેવા જ કરવાની હે, પબ્લિક નું ભલું કરવા માંગીએ અમે. તો આમાં બરાબર છે કીધા એ, સમજીને જ કીધા અમે.
બસ સો હજાર રાખો છો.
તો હજાર બરોબર.
સો હજારમાં તો અમને કાઢવું પડે.
પોહાય પોહાય પોહાય.
પોહાય સો હજાર તો પોહાય. આ છોકરા
બાપુ તમારે જો કેવું બાપુ? હા
એ તો આમાં એના ચેલાને ખબર યાર.
આ છોકરા હું જોવા ને સો હજાર નક્કી કરી દે.
હમ
સેવા જ કરવાની તમારે.
ગુરુજી, ધોરી ટોતી વાળા તો આપણને ફોલી ખાય એવા. ચલો સાત હજાર પાંચસો કરી દો.
ના, તો હજાર રૂપિયા વધારે નહીં બાપુ.
સો હજાર ફાઈનલ.
હા હારું યાર, સો હજાર તમે નારિયેળ હું આવી જજો. હા વાંધો હું કરાવી દે રહી.
ફાઈનલ.
ફાઈનલ.
હા હારું
હમ આવી તો હવે હાફ બતાવું, પણ કોઈ બીહો તો નહીં ને.
હા બતાવો.
ના ના.
વિચારી લેજો એક વાર હો.
હા બતાવો બતાવો.
હા, આ તો કાલ તાર આપે ચેલા.
કાઠો કાઢો જો.
ભાઈ બાપુ, આ તો થોડું આખું પાછું થવું પડે.
બાપુ આ શેલા હું છે?
આ તો અમારી કાળી મહેનત ની કાળી કમાણી નું.
બાપુ, ઓ બાપુ, એક વાત કહું, આ નાક તમને પકડી દો તમે.
હા, આ તો નાક અમે જાદુ કરીએ એટલે મય જ આ જાય.
ગુરુજી લો આપણું.
તું વગાડ યાર મોહન, હું કાઢ બાઈન કાઢું.
ઓ બાપુ, બીજા માં દાય જો તો બી ના, તમે તો પાવ લઈને આવી યાર.
હા એ આ તો મ્યુઝિકલ આપે, ડાન્સિંગ આપે એટલા.
એવું હા?
આ તો ડાન્સ કર, આ
ઓ
કૂદકા પર
કુચકા પર એવાય આ હોય.
એવાય બાપ હોય મેં
આ તો ના, આ તો હવા મેં ઉડે.
કૂદકા ભાઈ ડંખ તો નહીં મારે ને? એવું
આ ઘર ઉપર કૂદકો મારી પેલા ઘર ઉપર જતો રહે એમને.
જબ્બર વાત કરી તમે તો.
આપો તો વાંધો ને.
ધ્યાનથી એક જ જોજો હો ને.
ગિરનારના નાકનો તો વાત ના થાય ભાઈ.
આ મારો ચેલો વગાડે ને એટલે એ જોઈ રહેજો તમે.
હા કાઢો કાઢો હેરો તા.
ચાલુ કર.
ગુરુજી ચાલુ કરું?
હવ
લાયા કે ના?
બસ એ તો બે આજે એવું લહે.
બસ પેલા બંધ કર આમાં. અહીં નજીક આતા રે પેલા.
તમે તો ખાલી પાવા બીવો તો તમે ઓરિજિનલ હાફ કેવી રીતે જોયો?
પાવ વગાડો.
હા,
અમારે ડંખ મારવાની બીક છે યાર.
પણ આ ડાન્સિંગ આપે તો અમે પેલા જ કીધું કે બીતા નહીં કોઈ.
તમે એ પાવો જબરો વગાડો પણ
તો આ તો તાર પાવો મારા
એ બાપુ બતાવો ખરા
અમે બતાવીએ.
હા
તમે જોવો તો ખરા મારા ગુરુજી કોણ હજુ.
એવું.
અરે બાપુ, અરે બાપુ,
શું હતું લે?
હા બાપુ,
અલ્યા ડુપ્લિકેટ છે લે, મારો પાછું
બાપુ તમે ખબર યાર.
લે
હાફ જોવાની આ લ્યો.
ડુપ્લિકેટ લઈને આયા તમે.
અરે આ તો ડુપ્લિકેટ છે.
લે તમે તો આ છોકરા બીવરાવા લઈને આયા.
છોકરા બીવા લઈને
આ તો ઓરિજિનલ નાક જોવું હોય તો પૈસા થાય.
આ તો ડુપ્લિકેટ લાગે, ઓરિજિનલ બીક ના લાગે.
આ તો ડુપ્લિકેટ.
ઓરિજિનલ ના પૈસા થાય.
પણ તમે ડુપ્લિકેટ નાખી જ બીવો તો તમને ઓરિજિનલ બતાવવાનો જ છે ને.
હા,
બાપુ, મારે તો જીવ આટલા જી
અરે ઘટના લાગી જાય.
ના ના,
વહી તારી હાપો તો.
હા,
બાપુ અસલી બતાવો તા હેરો આમાં.
અસલી બતાવીએ.
અસલી બતા.
ગુરુજી તમે પેલા હાથ ના કાઢશો એ રીતે
હા, મારા પર પૈસા મેળવવા પડશે મોટા ભાઈ.
પૈસા મેળવા પડશે.
હા, તો જ આ તારો હાથ નીકળે.
હા, બતાવો પણ ઓરિજિનલ.
હા, બતાવો પડે તો મિલે યાર.
હા, ઓરિજિનલ નીકળે છે ગિરનાર નો કાળું તું.
ભાઈ આવું કહો છો યાર તમે, ઓરિજિનલ બના બતાવો, ડુપ્લિકેટ બતાવો.
ના ના, કાળું તું નીકળશે.
પૈસા મેળવા પડે નકર આ હાથ ના
હવે પૈસા તો મેલી દઈએ પણ નકલી તો નહીં હોય ને.
પૈસા મેલ દઈએ,
ના ના,
અપવિત્ર થઈ જાય હાફ, અમારો પવિત્ર હાફ છે તો.
હા તો લેવા તમે પૈસા.
પૈસા મેલ દઈએ.
મેળ દેવાના પર
જો
લે આ કાકા, હું તો પૈસા નહીં લાવી યાર.
હેલો સુંદર ભરીને મેલો. લાવો લાવો
મેં આજે પાંચસો ટેકા
હા
ના કાઢને ચમ નહીં લાવ્યો?
અલે નહીં લાવી યાર.
એ એનો છોકરો છે
નાનો છોકરો પણ આ તો અમારો ધંધો કહેવાય.
બતાવો.
ઉભા બાપુ કઈ જાય યાર.
અરે પૈસા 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 લઈ ને તમે
પૈસા મેલ દે.
ધ્યાનથી જોજો હો.
કાઢો તો આપણો ગિરનાર નો હાફ એનો.
તું તું વગાડવાનું રાખ.
એ હા તો હા
આ તો ગિરનારનો હાફ.
જોજો જેની ન્યાકર છે.
અરે
લે મોટા,
યાર બાપુ ફોહલાવાને એકલા બધે.
યાર,
લે ચેલા, આ તો ઓરિજિનલ,
એટલે આ તો યાર રોટલો લઈને આયા તમે.
લે આ.
આ તો ઓરિજિનલ હાપ અમે ઘરે ભૂલી ગયા તો લોટલાની સાંભળી આવી ગઈ.
યા બાપુ,
ગુરુજી, આ તો હસ્યાનું ખસી થઈ ગયું.
આ પૈસા પૈસા લાવો મારા.
પૈસા પૈસા લઈ લે વિપુજી.
પણ અમારી ભૂલ થઈ ગઈ યાર.
યાર,
આ તો ઓરિજિનલ હાપ તો ઘરે ભૂલી ગયા તો લોટલાની સાંભળી આવી ગઈ.
લે હું ભૂલ થઈ ગઈ લે, કલાક ના બે હાથ રાખે.
કલાક ના બે લાખ તમે તમે રોટલો બતાવ્યો.
તમે અમારો ટાઈમ કેટલો બગાડ્યો?
આ બાપુ અમારા જોડે હાફ હો ઓરિજિનલ.
પણ અમારે ઘરે ભૂલ થઈ ગઈ. આ ઘરે અમારો છોકરો ભૂસ્યો હે, આ લોટલો ઘરે લઈને આવ્યા.
ગામમાં પગ મેલ્યા નો બાપુ હાલતા નહીં આવે.
વળી
અને યાર તમે તો ટાઈમ બગાડ્યો તમે તો યાર.
યાર પેલા આપણને દારૂ લઈ ગઈ યાર. આ તો આપણે તો આ તો
મારે તો હું બાપુ બોલતો તો આ આવવું પડ્યું.
માં કલો જવું તો યાર.
આપણે લોટલા ઘરે લઈને આવી આયા.
હા, મારે યાર મજૂરી રૂપિયા પાણી વાળા જાય.
ગુરુજી, મારા સાપની જબર લોચા આવી ગયા.
મારે એક તો ટાઈમ ખોટી કરે, બહાર જવાનું હતું.
હા, અમારા જોડે હાફ કેવા કેવા હજુ તમે જોયા નહીં હોય
તમારે
ના, તમે ફોહલા વાળા નીકળ્યા
સપનામાં.
હા, રોટલા તમે બોલાવો.
ઉપરો ઘરે.
હવે ફરી લેતા આવજો આવશું એટલે.
હા, તો ભૂલથી સાંભળી આવી એટલે
હા, હેડો
હા જાઓ, હા જાઓ તમે, હા.
ના કે આ
ઉપરો ઉપરો.
હેડો, નહીં યાર હવે.
આમ તો. યાર, શું બતાવું?